તઈ હું મેં કીધું કોયરું એવી કાંઈ કોઈની અધેરી ન કરે કીધું.
મરચાની ચટણી, આદુ મરચાની.
જો એ કે અહીંયા જો રીએ ને તો કાંઈ પાણી ન લે મરચા કરે.
બટેટા બફાઈ ગયા છે,
હા, દાદા જેવા. તઈ હું અને બોલ એ કે શાકમાં એ કે જરીક તેલ ઓછું હોય એને કોલેસ્ટ્રોલ થાય.
મગ પણ તૈયાર છે અને નણંદ ભોજાઈ વાતું કરે છે. ભેળપુરી, પાણીપુરીની પૂરી, આ બાસ્કેટ પૂરીની પૂરી, આ બધી પૂરી ચાટ ટાઈપનું બધું મિક્સ કરીને બનાવવામાં આવશે. ચાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય swaminarayan. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. 8:45 આજુબાજુનો સમય થઈ ગયો છે. હા, તો આવું છે. એક રાજાની વાત છે, ઘણા સમય પહેલાંની, પુરાતન કાળની વાત છે. આમ તો જો કે રાજાની વાત હોય એટલે પુરાતન કાળની જ હોય, અત્યારની તો બહુ ઓછી હોય, કારણ કે હવે એવી રીતનું રાજાનું શાસન ને એવું બધું બચ્યું નથી. એટલે નામ તો હું ભૂલી ગયો છું, પણ વાત સાચી છે. એક વખત થયું એવું કે રાજાએ 99 અશ્વમેઘ યજ્ઞ કર્યા. હવે અશ્વમેઘ યજ્ઞ એટલે એવો યજ્ઞ કે જેમાં છે ને પોતાનો ઘોડો હોય ને એ પૃથ્વી ઉપર જ્યાં જ્યાં એ રાજાનું સામ્રાજ્ય હોય ને એ બધે છૂટો મૂકી દે, એટલે એ ઘોડો બધે ફરે. કોઈ પણ રાજા જો એટલે જે જે રાજ્યમાં ફરે ને ત્યાં એ ઘોડાનું આગતા સ્વાગતા ને એવું બધું કરે, અને જે લોકો જ્યાં જ્યાં ફરે ને ત્યાં એ રાજાનું આધિપત્ય સ્થપાઈ ગયું એવું કહી શકાય. પણ જે લોકો એનું આધિપત્ય સ્વીકારે નહીં ને એ એની સામે યુદ્ધ કરે. તો આવી રીતનો યજ્ઞ થતો. આવા 99 યજ્ઞ થયા ને પછી 100મો યજ્ઞ કરતા હતા ને તો ઇન્દ્રએ એમાં અડચણ ઊભી કરી. અડચણ એવી કે એનો કંઈક ઘોડો કંઈક ગાયબ થઈ ગયો. એટલે પછી યુદ્ધ કર્યું ને એવું બધું થયું ને એટલે રાજાને પાછો ઇન્દ્ર સામે એ ઘોડો મળી ગયો.
હું આમાં અડચણ કરું ઊભી, અડચણ કરી ઊભી અડચણ.
હા, કરો કરો, અડચણ, આવી અડચણ થતી હોય. એટલે પછી ઇન્દ્ર સામે એ રાજા આવ્યા ને એટલે રાજાએ કીધું, ઇન્દ્રએ કીધું, રાજાએ કીધું કે
નક્કી કરી લ્યો, રાજાએ કીધું કે ઇન્દ્રએ કીધું?
આ એ રાજાએ કીધું 100 અશ્વમેઘ યજ્ઞ થાય ને એટલે એનું ફળ રૂપે એને ઇન્દ્રનું પદ મળે, એટલે ઇન્દ્રાસન મળે. એટલે ઇન્દ્ર છે ને આમ જોવા જાવ તો દુનિયામાં તો નહીં, ત્રણેય લોકમાં 14 લોકમાં સૌથી ઇનસિક્યોર હોય. એને પોતા જરા કંઈ કોઈક સારું કામ કરે ને એટલે પોતાનું આસન વયું જાય ને પોતાનું પદ વહી જાય ને, જેમ અત્યારે કેમ રાજકારણીઓને રાજ વયું જાય એવી બધી ચિંતાઓ થતી હોય, તો એવી રીતનું ઇનસિક્યોર હોય. એટલે પછી ઓલા રાજાએ,
થાય હો, તમે ઈ પદે બેઠા તમને થાય.
પણ એ તો વાત છે ને, એ તો બધું અમુક પદની એવો પ્રતિભાવ હોય, ખુરશીનો પાવર જ એવો હોય, ઉપર બેઠે ને એટલે પછી એવું થાય. અને એ પાવરવાળા હોય એવું હોય ને એ જ ત્યાં બેસે, પણ જેને પદનો મોહ ન હોય એ તો કાંઈ ત્યાં જવાના નથી, એવું છે. એટલે ઇન્દ્રાસન, એટલે પછી રાજાએ કીધું કે જો, એટલે રાજાએ પછી ઇન્દ્રને કીધું કે જો આવું જ હોય, આટલું બધું કર્યા પછી પણ જો આટલી ઇનસિક્યોરિટી ને આવું બધું ફીલ થતું હોય તો મારે ઇન્દ્રનું પદ જ નથી જોતું, મારે હવે 100મો યજ્ઞ ઈચ્છાથી જ નથી કરવો, ચાઈને અધૂરો રાખવો છે. કારણ કે જો હું 100 કરું તો મને વળી પાછું મને ઇન્દ્રાસન મળે અને ત્યાં જઈને આવું જ મારે બધું કરવું હોય તો એનો કોઈ મતલબ નથી. એટલે એ રાજાએ પછી 99 જ રાખ્યા, 100મો અશ્વમેઘ યજ્ઞ પૂર્ણ ન કર્યો. અને આમ જોવા જાવ તો ઇન્દ્રાસન હવે તો ક્યાં એવું તૈયારનું હતું, હવે તો ભાઈ આ અત્યારે સુખ તો નહીં પણ સગવડો અને સુવિધા મળતી હોય એટલે એ ઇન્દ્રનું પદ જેવું જ થઈ ગયું. એટલે ત્યાં તમને જન્મ આપી દે એટલે તમારે ઇન્દ્રનું પદ મળી ગયું, એના જેવું છે. એટલે ઇન્દ્ર કોઈ પરફેક્ટ આમ એવું નથી, પણ એ એક પદ છે. સામાન્ય માણસ હોય એ કોઈક સારા કર્મો કરે તો એને ઇન્દ્રનું પદ મળે કેટલા સમય માટે, એને એ સગવડો ભોગવી લે એટલે વળી પાછો આવે મનુષ્ય લોકમાં. આવી બધી વાતો થોડી ઘણી તમારી સાથે શેર કરી દીધી. તમારે કંઈ બોલવાનું હોય તો બોલી દો.
બસ તમે બોલ્યો એટલે આવી ગયું.
આવી ગયું ને?
અમે તમારા જેટલા જાણકાર નહીં.
એમાં જાણકારની વાત નથી, આ જાણકારીનો અહંકાર આવી જાય, એટલે અહંકાર રાખવાનો કોઈ મતલબ નથી. થોડું ઘણું સાંભળતા હોય તો થોડું ઘણું તમારી હારે કહી દઈ. અત્યારે બાળકોને બધા ઉઠી ગયા છે. ચલો જો બાળકો અહીંયા બેસી ગયા છે અને બાળકોના બા પણ બેસી ગયા છે ટીવીમાં વીડિયો જોવા માટે. ચાલો તો આજે થોડું મોડું થઈ ગયું છે, 8:45 વાગ્યાનો સમય છે, તો હવે ક્લિનિક બાજુ જઈએ, આપણા કામ ધંધા ઉપર લાગીએ. સોમવાર છે, એમાંય કંઈ એમનેમ તો હાલે નહીં. અગિયારસ પણ છે, હા સાચું, એટલે અગિયારસની પણ જે લોકો રહેતા હોય હવે એની શુભેચ્છા. હાલો ને મોજ કરો ને. ચાલો તો બપોરના 1:30 વાગ્યે શેર કરવા માટે કાકીડો આવી ગયો છે અહીંયા સરગવા ઉપર જોવે છે, એનો શિકાર ગોતતો હોય. ચોમાસાની શરૂઆત થઈને એટલે હવે પછી કાકીડાની વધારે દેખાય આવે. હજી વરસાદ આવશે ને પછી તો વધારે દેખાશે. અત્યારે તો ઘણા ટાઈમ પછી અહીંયા જોયો. અને ગરમી પાછી એવી ને એવી અત્યારે પડી રહી છે. ભેજનું પ્રમાણ વધારે છે, જેથી ગરમી વધારે લાગે એવું છે. પવન જરાક જરાક છે, કંઈ બહુ ખાસ પવન નથી. હવે વરસાદની ફૂલ તૈયારી હોય એવું દેખાય છે, એટલે થોડા દિવસમાં પડે તો સારું. અને કાલે છે 4 તારીખ, એટલે કે election નું રિઝલ્ટ આવવાનું. તો મોટાભાગના લોકોને ખબર જ છે કોણ આવશે, પણ છતાંય આમ જોવા જઈએ ને તો ખાલી આ તો સીટ માટે હોય કે કેટલી સીટો આવે છે એના માટે રિઝલ્ટનું જોવાનું હોય. બાકી તો મોદી જ આવવાનો છે એ તો બધાને ખબર જ છે. વિપક્ષવાળાએ ભલે મીડિયામાં ને એમાં કહે કે ભાઈ અમે આવશું, પણ અંદર ખાને તો એ લોકોને ખબર જ હોય કે આમાં કોણ આવવાનું. રાજનીતિમાં આવું જ હોય બધું, કારણ કે મોદી ભલે ગમે એવો રહ્યો પણ એના જેવો રાજનીતિક પુરુષ તો હજી ભારતમાં એને ટક્કર આપે એવો કોઈ છે નહીં. જ્યાં સુધી નથી ત્યાં સુધી તો મોદીનો ચાન્સ પૂરેપૂરો છે. એટલે સાચું ખોટું એ તો બધું સાઈડમાં મૂકીએ, પણ રાજનીતિ કરતાં એ આવડતું હોય એવા મોટા માથાઓ કોઈ હોય તો આના જેવું હજી આને પહોંચે કે આનાથી થોડુંક મોટું એવું માથું હોય રાજનીતિમાં તોય આવી શકે. એ છે જ્યાં સુધી કોઈનો ચાન્સ તો લગભગ નથી.
મારા કરતાં પણ વધારે આપ જ્ઞાની છો. અને election ના રિઝલ્ટને લઈને શેર માર્કેટમાં ઉથલ પાથલ ઘણી બધી થવાની છે. જો કે આજે થોડીક થઈ ગઈ, 200 પોઈન્ટ 2%, 2% જેવું, સોરી 2% જેવું ઊંચું ગયું આજના દિવસે. અને હજી કાલે ઊંચા નીચું થોડું ઘણું એવું થયા રાખે, સીટું જેમ જેમ આવતી હોય. અને આમાં તો બધા ટ્રેડિંગ કરે, એમાં કમાય કોણ? શેર બજારમાં મોટા ભાગના બ્રોકર જે હોય, જે અલગ અલગ બ્રોકરેજ કોઈ લે ને વેચે ને જે કમિશન આપે ને શેર લીધા ને વેચ્યા ને જે કમિશનવાળો હોય ને એ વધારે કમાય. ઓલામાં તો શું હોય કે કોઈક બે વાર કમાય તો બે વાર જાય, એટલે આમ જોવા જાવ તો હરવાડે ઝીરો થઈ રહે. એવું નથી કે હાવ ન કમાય, પણ ભાગ્યે કોક કોક કમાતા હોય. બાકી તો બ્રોકરેજની તો કન્ફર્મ કમાણી થાય, લ્યો તોય ભલે ને વેચો તોય ભલે, એને તો દેવું જ પડે. તો આવી કંઈક શેર માર્કેટની કાલની ઉથલ પાથલ થવાની શક્યતાઓ થોડી ઘણી છે. એટલે આ થોડુંક એવું તમને પ્રકાશ પાડી દીધો. પછી વધારે લેક્ચર એમાં આપવાની જરૂર નથી, આપણો વિષય બહુ નથી. થોડું ઘણું નજર નાખતા રહીને થોડી ઘણી જાણકારી આડાઅવળી સોશિયલ મીડિયામાંથી મળી રહે એ એમ તમને તમારી સાથે શેર કરતા રહી, તો બસ એ છે. અને બીજી એક વાત, આજનું જે ઇન્દ્રનું પદની વાત કરી હતી સૌ, જે કે આજ વિડીયોમાં અગાઉ થયેલી, તો એને અનુસંધાને એક વાત મેં સાંભળેલી, એ તમને કહી દઉં. સ્વીકારો ન સ્વીકારો એ તમારી મરજીની, એવું કંઈ જરૂરી ન હોય હું કહું એ તમારે માની જ લેવું, નોય માનતા હોય ઘણા માને તો ઠીક છો, તો પણ મેં સાંભળેલું હોય એ હું તમને કહેતો હોય, સાવ એમનેમ ગપકોડા લગભગ ન મારતો હોય. એટલે એક વખત એવું થયું, સહજાનંદ સ્વામી એટલે કે ઘનશ્યામ મહારાજ ક્યાંક જતા હતા, તો હવે એમાં થયું એવું કે કોઈ એક વ્યક્તિ હતો ને, એને આમ જોવા જાવ તો આનો વિરોધ, તો વિરોધ હતો એટલે આ દ્વેષ ભાવથી આપણે કહીને કે ખારથી એકી ટસે આમ એક ધારો એની હમું હમું કેટલી વાર જોયું, ઠેઠ દેખાતા બંધ થયા ત્યાં સુધી સતત એની ને એની સામે જોયું. એટલે શ્રીજી મહારાજની હારે તો કેટલાય બધા સંતો અને ભક્તો હતા, એટલે એને પૂછ્યું કે મહારાજ કે આ વ્યક્તિએ ક્યારનો તમારી સામે એકી ટસે જોયું આટલા દેશભાવથી ને આટલા લાંબા સમય, તો આને શું ફળ મળશે? એટલે શ્રીજી મહારાજે કીધું એ કે આને આટલી વાર મારી સામે દ્વેષથી જોયું ને એના બદલામાં એને ઇન્દ્રાસન અમુક સમય માટે મળશે. હવે એ એક્ઝેક્ટ મને સાંભળ્યું હતું કદાચ કેટલા સમય માટે, અને પછી આવી રીતનું એને ફળ મળશે. એટલે જોવો જી, એટલે પ્રભુ તો કલ્યાણ કરવા બેઠો જ છે. કોઈ દ્વેષ ભાવથી ભજે કે પછી પ્રેમ ભાવથી ભજે એના જેવું છે. એટલે જ ઓલું વાલ્મીકી વાલ્યો લૂંટવાળો, હવે એને રામ રામ નામ હરખું ભજતા ન આવ્યું, મરા મરા કર્યું, પણ ભાવના ચોખ્ખી હતી ને ભાઈ, ભોળો હતો ને, એ નોટિસ કરીને ભગવાને એને, ભગવાનની કૃપા એના ઉપર વરસી. તો આ થોડી ઘણી વાતો તમને કરી દીધી. હવે આગળ વધીએ, પાછું થોડું ઘણું યાદ આવતું જ હશે એમ તમને થોડું થોડું કહેતો રહીશ.
શું થયું? શું થયું?
આમાં કપડું લાગ્યું તો કપડું લાગ્યું ને તો પડી ગયા કપડા.
કોણ પડી ગયા? કોણ પડી ગયા?
આ ગળા ગળું મોટા ગળું પડી ગયા.
કોણ પડી ગયું? બોલજી હવે અમારા કે.
મોટા ગળું પડી ગયા અને નાના પડી ગયા.
ક્યાંથી પડી ગયા?
ઉપરથી.
ક્યાં ઉપર ચડી ગયા હતા? નજીક રાખીને બોલ તો સંભળાય ને અમને.
આમ છે અને હે ને એને આ જાતો તો ને તો હે ને આમ થઈ ગયું, પછી લાઈટ બંધ, પછી પાણી હે ને ચાલુ થઈ.
જોરથી બોલ. હમ એવું ન કરાય. લાઈ આ માસા બિયર ઉર્ફે ગોલું, શિવું માટે ગોલું તરીકે ઓળખાય છે. કોણ આવે છે? શું આવે છે ટીવીમાં?
તે માલિશ આવે છે.
રિક્ષા નહીં, ઓલું રીંછ રહ્યું એને શું કે તું? રીંછને શું કે? એ શું છે? અય હાલ,
આ જો ઓલું કાંઈક લાગ્યું
એને આમાં બહુ રસ પડે, કેમ કરે ને શું કરે.
ઊંચા
આ ઉંમરે આ લોકોને, આ ઉંમરે બાળકોને લગભગ આ કાર્ટૂનમાં બધી વધારે ખબર પડતી હોય કોણ શું કરે. આપણને તો આમાં ચાંચ ન ડૂબે, જોઈ તો ડૂબે, પણ આપણને રસ ન હોય. આને રસ હોય. રસ, કેરીનો રસ કે શેરડીનો રસ?
કરેલું કે
હે, કેરીનો રસ ખાધો
હા.
ભાઈ? મીઠો હતો કે ખાટો?
મીઠો.
મીઠો હતો તો સારું. લ્યો, વેદુબેન દાદીને હેલ્પ કરાવે છે થોડું ઘણું વાસણ ઠેકાડે પડાવવામાં. સોરી, દાદીને નહીં ને મમ્મીને, કારણ કે મમ્મી ગોઠવતી હોય એટલે એની બદલે એનું થોડુંક કામ ઓછું કરી દે ને, મોજમાં હોય ત્યાં સુધી. એ છોકરી બહુ ડાઈ, તને ક્યાં લાગ્યું બટાઈ તો ખરા બટા? હે, આંગળી કેમ નાખી આમ? Okay, sorry sorry. Vedu તો બહુ ડાઈ છે. છાપાની એક પૂર્તિમાં સવાલ પૂછાણો છે, તમારા મતે આનો જવાબ શું હોઈ શકે? મોસ્ટ ઓફનો જવાબ તો એ જ હોઈ શકે કે મોબાઈલમાં ગેમું રમ્યા ને એવું બધું જ કર્યું. બાકી આપણા જેવા, મારા જેવા અડવિતરા હોય, મોટી ઉંમરના અત્યારે થઈ ગયા હોય આવડા, એટલે એ તો એમ જ કહે કે ભાઈ વેકેશનમાં તો અમે મજા કરતા, અમે એ આમ જાતા મામાના ઘરે જતા ને પછી એ દાદાની ઘરે જતા ને ત્યાં બધું ખાવા પીવાનું, વાડીએ જતા ને ગુંદા ઉતારતા ને પછી રાવણાની સિઝન તો થોડીક મોડી આવે, વરસાદ પડી જાય પછી એ રાવણામાં ને એમાં જાય ને એવું બધું કરતા, ગરમીના ગોલા ખાઈને આવું બધું કરતા હોય, બરફનું કંઈક કંઈક ખાતા હોય ને શેરડીના રસ પીતા હોય ને આવી મોજું કરતા. પણ હવે એ બાળકોને થોડુંક એવું બધું એમાં રસ નથી રહ્યો. હવે તો ગેમું ને ઘરે હોય તો પછી ઘરે બધું ખાઈ લે તો આઈસ્ક્રીમ ને એવું બધું ખાતા હોય ને ગોલા ને એવું. હવે જોકે મામાની ઘરે એમ એકલા હવે બહુ જાતા નથી, તો અહીંયા તો વધારે પડતા જાતા, વેકેશન પડ્યું નથી ને રખડવામાં જ હોય, મામા માસીયું બધા એવી રીતે ફયુની ઘરે ને એવી રીતે બધા હગાવાલાની ઘરે આંટો મારી લેતા. હવે એવું બધું જવાનું બહુ ઓછું થઈ ગયું, ઘરે ને ઘરે જ હોય, કંઈક કંઈક ક્લાસીસ કરે. એક તો માંડ નિશાળેથી રજા મળી હોય મહિનો દીની, એમાંય પાછા કોક કોક તો વળી કંઈક કંઈક અલગ અલગ જાતના ક્લાસીસમાં ચોંટાડી દે. ભાઈ એક મહિનો તો શાંતિ લેવા દ્યો. બસ તો આ થોડી ઘણી વાતો તમારી સાથે વેકેશનની કરી દીધી. હવે આજનો વિડીયો લાગે છે આટલો જ રાખશું. તો બસ આજનો વિડીયો અહીંયા સુધી, અહીંયા આપણે અંત કરીએ. વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું કાલના વિડીયોમાં. તો ત્યાં સુધી પાણી બાણી પીતા રહેજો, પ્રભુને પ્રાર્થના કરતા રહેજો કે વરસાદ ટાઈમે થઈ જાય, કારણ કે અલ્ટિમેટલી બધું જે કંઈ છે એ વરસાદને આધારે જ છે. વરસાદ થઈ ગયો વ્યવસ્થિત, વાવણી બાવણી થઈ ગઈ તો પછી ધંધા વેપારી હાલે ને ખેડૂ નહીં સારું ને બધાય લહેરમાં. બસ તો આ છે, મળીએ પાછા નવા વિડીયોમાં. એક ભાઈ પોતાના સાસરે ગયો હતો, તો ત્યાં છોકરાએ રમતા રમતા એક કાગળ આપ્યું ને કાગળ જોઈને એ ભાઈ બેભાન થઈ ગયો. એટલે પછી ભાનમાં આવ્યો ને પછી બધાએ પૂછ્યું કે ભાઈ જમાઈ તમે કેમ બેભાન થઈ ગયા હતા? તો કે કાંઈ નહીં, એ કે આ છોકરાએ મને ઓલું કાગળ બતાવ્યું ને એ કાગળ કે મારી ઘરવાળીનું 8મા ધોરણનું રિઝલ્ટ હતું, એમાં નીચે વર્તણૂકમાં લખ્યું હતું કે સરળ શાંત સ્વભાવની અને કર્મ કૌશળ. આવું બધું મેં વાંચ્યું ને એટલે મને થોડુંક આવું થઈ ગયું. અને કોઈ એક ફોરેનર છે જે એની મેં રીલ જોઈ એટલે તમને કહું છું કે એ ગીતા ઉપર ને એની ઉપર પ્રવચન કરે છે, ઇસ્કોનમાં જોડાયેલા હશે. તો એની સામે કોઈ ભક્ત ઊભો થઈને એવું કે, ઇંગ્લિશમાં બધું ટોટલ એનું કન્વર્ઝેશન હોય છે કે અમારે બધું છોડી દેવું છે, બધું મોહમાયા છોડી દેવું છે. બદલામાં જે આ સાધુ થઈ ગયો છે ને, જે સંત થઈ ગયો છે, એ કહે છે કે પ્રભુએ આ બનાવ્યું એમાં બધું છોડવાનું ક્યાં કીધું છે, બધું જે આપ્યું છે તને એ બધું પ્રભુનું છે એમ માનીને બધી વસ્તુ પ્રભુ માટે કરસ એમ માનીને તું વ્યવહાર કર ને, એટલે એ છોડવા કરતાંય વિશેષ તને ફાયદો આપશે. જરૂરી નથી કે બધું છોડી જ દેવું, બધું છે એ પ્રભુનું છે અને પ્રભુ માટે કેટલું ઉપયોગમાં તું લઈ શકે છે એ વિચારને પ્રભુને પ્રેમ કરે એટલે તારું બધું આવી ગયું, કંઈ છોડવાની કોઈ જરૂર છે નહીં.